ધાંગધ્રા શહેરના જુદા જુદા વિસ્તારો તથા ધાંગધ્રા તથા દસાડા તાલુકાના જુદા જુદા ગામોમાંથી કુલ 20 લાખની વીજ ચોરી પકડી પાડતી પીજીવીસીએલ. ધાંગધ્રા શહેરના જુદા જુદા વિસ્તારો તથા ધાંગધ્રા તાલુકા તેમજ દસાડા તાલુકાના જુદા જુદા ગામોમાંથી તારીખ 20/12/2024ના રોજ વિજિલન્સ સ્ક્વોડના અધિકારીઓ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં વિજિલન્સ સ્ક્વોડના અધિકારીઓની કુલ 30 વિજિલન્સ ટીમો દ્વારા ચેક કરાયેલ કુલ 400 વીજ જોડાણમાંથી 56 વીજ જોડાણોમાં ગેરરીતિ સામે કુલ રૂપિયા 20 લાખની વીજ ચોરી પકડી પાડી હતી. વીજ ચોરી કરતા રંગે હાથ ઝડપી તમામ મળીને રૂપિયા 20 લાખનો દંડ ફટકારતા વીજ ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. વધુમાં જણાવવામાં આવેલ છે કે આગામી દિવસોમાં વીજ ચોરોને પકડવા વધુ વિજિલન્સની ટીમો દ્વારા સખત ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને સાથે વીજ ચોરી કરતા વીજ ચોરો સામે કડક દંડકીય કાર્યવાહી પણ કરવામાં આવશે. Story report by Dinesh Gambha, Dhrangadhra, Surendranagar.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.